હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો બધાને ખબર હશે કે હું અત્યારે ક્યાં છું, Surat માં છું. તો આપણે આવ્યા છીએ આજે રવિવારીમાં, નહીં Guruvari માં. તો મહેમાન એક છે અમારે હારે લઈને આવ્યા છે કા.
મહેમાન છે ને અહીંયા આવ્યા ને ભાન ભૂલી ગયા, ઘડીક રવિવારી કે ઘડીક Guruvari.
એટલે એવું નહીં, અહીંયા એટલું પબ્લિક છે ને, આમ ટી શર્ટ ને Sadi ને એવું જ લઈ મને ભૂલાઈ ગયું.
હા, મહેમાન બધું જોઈ તો નહીં કે ભૂલાઈ ગયું રવિવારી કે Guruvari.
પછી હાસુ તો કેવું પડે ને.
હા, સાચી વાત. Guruvari છે આજ. અને ભાઈ છે ને બહુ સસ્તું મળે અહીંયા વસ્તુ, મૂળાના ભાવમાં. શું કહેવાય?
હા, તો અમે અત્યારે જોવા આવ્યા છીએ ટી શર્ટ ને એવું બધું લેવાનું છે, સસ્તા ભાવે છે હાવ. એટલે હાલો તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણને આ મહેમાન આટા મરાવે છે બધું, કેમ કે અહીંયા Surat માં રહે એટલે એને બધી ખબર હોય. તો હું એની હારે અમે બધા હાલીએ છીએ પાછળ ને એ આગળ આગળ જાય છે. હવે આમાં જોઈએ છીએ કે કઈ જગ્યાએ સારું છે, સસ્તું છે. સસ્તું હોય ત્યાં જ આપણે ઊભું રહેવાનું હોય. તો તમે જોવો આમાં ઢગલા મોટ છે, બધી વસ્તુ મળે છે, ટી શર્ટ, ચોલી, Sadi, તમામ વગેરે વગેરે બધી વસ્તુ મળે છે. તો આ મહેમાન મને કહે છે કે આ પેન્ટ છે ને હાવ સસ્તી, 500ના બે. જો આ એક નંબર છે, હાવ સસ્તી વસ્તુ છે. તો આપણે આમાં જોઈએ તો આ બધા સપલા છે ને 100 રૂપિયામાં, જે તમારે લેવા હોય અમારે બેન લે છે, નીતાબેન. લીધા કે?
હા, લીધા.
જો લીધા 100 રૂપિયામાં, તમારે જેવા લેવા હોય એવા કા.
બહુ સસ્તા ભાઈ.
હાવ સસ્તી વસ્તુ, એક એક વસ્તુ સસ્તી. કપડાથી લઈને અહીંયા જેટલી વસ્તુ વેચાય છે ને એ બધી સસ્તી એમ, હાવ સસ્તી. એટલે આપણે કપડાં લેવાના છે હજી, પણ હજી બહુ થોડીક વાર છે.
થોડીક વાર છે હજી, અહીં શરૂ જ થયું, અંદર ગીડા જ છે. પણ તમારે ગરમી થોડીક સહન કરવી પડે આમ જો.
ગરમી તો યાર હું વાત કરવા, અહીંયા દુનિયાની ગરમી થાય. અહીંયાના લોકો કઈ રીતે રહેતા હોય કોને ખબર. તો જો હજી અમારે બેને સપલા લીધા છે, હજી અમારું કામ તો બાકી છે, કપડાં લેવાના છે એક જોડી અને એક મહેમાન લે એટલે બે જોડી લેવાને, સસ્તામાં પતાવવાનું હોય. બજેટ આપણું પાછું બહુ હોય નહીં. તો જો ભાઈ આ ટેડી વાળા કપડાં છે ને એ અમારે અહીંયા પિથલપુરમાં 1000 રૂપિયાની જોડી આવે અને અહીંયા 1000 રૂપિયાની બે જોડી આપે કાંઈ.
1000 ને બે 500 માં બની જાય ભાઈ જોડી, એ Surat કહેવાય.
તો અમે બે પ્લાન કર્યો, 1000 રૂપિયાની બે થઈને લઈએ એટલે બે ને એક એક આવી જાય કા.
બે એક એક આવી જાય, 1000માં બે ને આવી જાય.
તો કપડાં તમને અહીંયા દુનિયાના જોવા મળશે, જાત જાતના.
બોલો, ગજબ ના ગજબ.
જો તમે તમને જે ગમે એ લેવાના. આમાં જો દુનિયાના હે, એક નંબર. અરે તને હું શું લેવાનું છે?
એને ટેડી વાળું લેવું. એ ભાઈ, એ ભાઈ, છોકરાને માપનું છે ટેડી વાળું.
ટેડી હા લઈ જ દેવાનું છે. એ ભાઈ, તો ભાઈ હવે અમે જોઈ લઈએ કપડાં પેલા. તો આપણે પેલા તો આ એક ટી શર્ટ લીધું હે 150 રૂપિયાનું. બાકી કાંઈ બહુ વાંધો નથી, એટલે વાંધો હું ભાવ નથી બહુ, એટલે લઈ લીધું. ટૂંકી ભાઈનો ઉનાળો આવી જશે એટલે આવા જ પહેરવાના હોય અત્યારે કા મહેમાનને ટૂંકા.
સાચી વાત ભાઈ, સાચી વાત. ટૂંકા પહેરવા પડે, નકર ગરમી થાય ભાઈ. મારી જેમ જો આમ જો હવે ટીપા પડે.
અત્યારે તો ભાઈ દુનિયાની ગરમી થાય અહીંયા. તો એક લીધો ટી શર્ટ, હજી લેવાના છે પણ આમ આગળ જતા.
હજી લેવાના છે, લેવાના છે, આગળ જઈએ છે.
તો હવે આમાં કેવલભાઈ કંટાળી ગયા, કેમ કે ગરમી ફૂલ થાય ને, તો હવે બાંગુ નાખે છે, ખોટે ખોટો રાયડું નાખે. જો ફોટો લઈ દીધો એ પછી હવે ગરમી થાય એટલે ભાગવું હોય એને. અને અમારે હજી કપડાં લેવાનું બાકી છે, તો કઈ લીધા વિના જવા છે તો નહીં કા.
બહુ ગરમી, સાચી વાત છે, બહુ ગરમી.
હજી આવડા એક કઈ ન લીધું સપલા સિવાય, અને મેં ખાલી એક ટી શર્ટ લીધું, બીજું કઈ ન લીધું. આટા જ માર્યા અને કંટાળી ગયા. તો ખરીદી કરીને આવ્યા, અમે કઈ લીધું નહીં. આ નીતાબેને હું સોલી લીધી, મેં એક ટી શર્ટ લીધું, સપલા લીધા, પછી વી આવ્યા, કંટાળી ગયા. હવે આવ્યા છીએ જમવા, કેમ કે ભૂખ
મહેમાન એક સોલી નહીં, અમારા મિતાલીના કેવલના કપડા, પછી આના ચપ્પલ, આના ચપ્પલ, ખર્ચો કરી નાખો કેટલો ભાઈ.
લીધા એમ ને,
તો ખર્ચો થઈ ગયો કેટલો ભાઈ?
પણ આપણે મેળ ન આવ્યો કા લેવાનો, ભાવ વધી જાય એવું થયું.
આપણે મેળ ન આવ્યો. બપોર પેલા 500 જોડી હતી, બપોર પછી ગયા તો 700, 750.
700 750 એટલે વધી ગયા. પછી અમે કઈ વહેલા હવે કાલ ન હોય ને, કઈ રવિવારે ગુરુવારે હતી ને.
હવે કાલે આપણે સવારમાં વહેલું જવું તો મેળ પડી જાય. એમ એટલે Guruvari ન હોય કા, એ વાત આવે.
હા, તો હવે પેલા જમી લઈ, ભૂખ લાગી ગઈ છે ફૂલ, પછી પાછા કન્ટિન્યુ વ્લોગમાં મળીએ. જમી લીધું અને જમ્યા પછી એની ઉપર આઈસ્ક્રીમ ખાવા આવ્યા, કેમ કે અમારા નટુ કહે કે ફેમસ છે, કે બહુ મસ્ત આવે. મહેમાન કે એકવાર ખાવ તો બીજા વાર આવી ગયો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ આવી. તો બધા ખાય છે આઈસ્ક્રીમ. મારે અહીંયા રમે તો હાલે છે, મિતાલી ખાય છે. કેવું છે?
મસ્ત.
મસ્ત. તો હાલો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈ, તમને એકવાર બતાવું, તમે જોવો કેવું છે.
ટેંગે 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 ટેંગે.
તો વાગી ગયા છે હાલના 4 અને અમે આવી ગયા છે એ મહાદેવના દર્શન કરવા. ગલતેશ્વર મહાદેવજી Surat માં આવેલા છે, તો અહીંયા અત્યારે આવ્યા છે. હજી ભેગા છે, દર્શન અમે નથી કર્યા, તો તમને કરાવી અને અમે પણ કરી. તો બધા જાય છે હજી. હાલો તો દર્શન કરવા.
જાય છે.
હા તો મહેમાને જો, મહેમાનને વ્લોગ શરૂ જ છે.
દર્શન કરવા જવું જોઈએ ને હવે.
જો તો જઈશું ને મહેમાન દર્શન કરવા.
આમાં આપણે દર્શન કરવા જઈએ અને તમને બધાને કરાવી.
હાચી વાત.
હા એમ તમને હવે હાલો તો જો નીતુ કેવલ ને બધા બહાર આવે.
તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો હવે ડાયરેક્ટ દર્શન જ કરાવું. મહાદેવના દર્શન કરતા પહેલા મેન ગેટ આવે છે, નમઃ શિવાય. જો તો અમારા મહેમાન મોઢું ધોઈ લૂસે છે ફૂલ.
તડકો લાગી ગયો ને, ઠંડુ પાણી આવતું જોરદાર, ફ્રીજ એટલે ફ્રીજ થી ઠંડુ હતું એટલું મોડું ધોઈ નાખ્યું.
તો હવે તમને દર્શન કરાવું, એમ કે દર્શન કરવાની ઉતાવળ છે મને તમારી કરતાં પણ વધારે. તો પહેલાં તો અહીંયા આવતા મસ્ત મજાનો બગીચો છે, એક નંબર. જો તમે લોકેશન, આ બગીચો છે આ બાજુ જોઈ આવી, કેવો છે? સારું હે? તો જો આ છે મહાદેવની મૂર્તિ મોટી. તો જો આ છે મહાદેવ અને બધા સેલ્ફી ફોટા રીલ ને એવું બનાવે છે. માણસો દુનિયાના છે, દર્શન કરે છે. તો તમે દર્શન કરી લ્યો અને હું કરી લઉં અને તમે પણ કરી લ્યો.
હા લાઇટમાં જો આ ફુવારાને એવું હાલતું હોય.
અને અમારે બેન ને એ વ્લોગ ઉતારે છે અહીંયા.
તો આપણે જે અહીંયા અંદર દર્શન કરવા ગયા મહાદેવે, ગલતેશ્વર મહાદેવે, તો પહેલાં તો આપણે જ્યાં એન્ટ્રી ગેટ છે ને, આપણે અંદર લીધો ને આપણે સામેથી, સામેથી, અને અહીંયા આપણે બહાર નીકળી એક્ઝિટ પોઈન્ટ.
હા, અહીંયા
તો અહીંયા અંદર છે ને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. તો આપણે ભારતની બારે બાર જ્યોતિર્લિંગ, તમને તો અંદાજ નહીં હોય, એક સાથે જોવા મળે, બધા દર્શન થઈ જાય.
એક સાથે જોવા મળી રહે એમ અહીંયા.
તો એકવાર અવશ્ય અહીંયા મુલાકાત લેજો, બહુ મસ્ત છે અને આમ શાંતિનું વાતાવરણ છે, મજા આવે, ઠંડક મળે આપણને.
મહાદેવના દર્શન કરી લીધા અને તમને પણ કરાવ્યા. તો અત્યારે આવ્યા છીએ બગીચામાં બેહવા માટે. બેહવા એટલે અમારા બેનને બેહવા આવ્યા, હું ને મારા પટેલ આમ ફોટા પાડતા કે અમે આમ બેસી, તો એને બોલાવવા આવ્યા છીએ. તો અત્યારે આમાં બધા બેઠા છે, તો મિતાલી ને બધા આમાં નોખી નોખી જગ્યાએ બધા મોજ લે છે. તો આમ બગીચો છે મસ્ત મજાનો. તો હવે આપણે જવાનું છે સુવા માટે, કેમ કે કાલ આખી રાતની ઊંઘ છે, તો સુવાનું બાકી છે. તો હવે આપણે ડાયરેક્ટ જવાનું છે સુવા. તો કઈ જગ્યાએ છે એ હજી કંઈ નક્કી નથી. હવે કંઈ આ અમારે પટેલને ખબર શું કરે ઈ. તો આપણે આવી ગયા છીએ મસ્ત મજાના ફામે, એમ કે કેરાળાના એક માસી છે, એટલે નટુના ફૂઈ, એના ફૂઈ હશે, તો એના ફામે આવી ગયા છીએ. તમને ફાર્મ બતાવું કઈ રીતનું છે, એક નંબર છે લોકેશન. જોવો તમે, જો તમે એક નંબર લોકેશન છે. જો આ બંગલો છે અને એ અહીંયા વાતચીત કરે છે હજી નટુની. તો આવી રીતનું કંઈક છે. આપણે આખી રાત આજે આરામ કરવાનો છે. ગઈ રાતે તો આખી રાત જાગ્યા હા, એટલે ઊંઘ આવે છે ફૂલ. તો હિસકો હે, હિંડોળા છે મસ્ત મજાના. અને અમારે કેવા ભાઈ તો પોગી જાય લાલ ખાવામાં ડાલ. જો ડાયરેક્ટ અહીંયા જ બેસી ગયા. અને મસ્ત મજાનો બગીચો છે, તમે જોઈ શકો. હા, એક નંબર લોકેશન આમાં બધી બાજુ જો. તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર, અગાશી ઉપર.
તો લોકેશન કેમ?
હવે તમને અહીંયાનું લોકેશન તમને બતાવું કઈ રીતનું છે. મસ્ત મજાનું લોકેશન છે. જો આમ ચારે બાજુ હાવ શાંતિ. અને મિતાલી બેને જમરૂખ ખાવાનું ચાલુ કરી દીધું. હે, મજા આવી ગઈ કે ન હોય?
હા, મજા આવે છે ને, હે કરું મસ્ત
આમ બે તાણ બોલ ને, આમ હાવ ધીમે ધીમે બોલા. હું કે
મસ્ત હે.
મસ્ત હે. જો તો આમ નટુ આવ્યા, આ નટુ ફૂઈ છે.
હા, ફૂઈને ફવા ખીજાતા ફોન કર્યો ને હમણાં 5 વાગે ફોન કર્યો કે સવારના આવ્યા ની કે ફોન કેમ કર્યો નહીં, અત્યારે ઠેઠ ફોન કર્યો કેમ?
કેમ ઠેક ઠેક, એટલે વહેલા આવ્યા ને અત્યારે ઠેક ફોન કર્યો.
હા, એ કે સવારમાં આવ્યા અહીંયા વયો હતી કે નવા દો એમ.
હે તો ભાઈ આવું લોકેશન છે અને આ રસ્તા કાંઠે જો ઓલા પણ રસ્તો છે, મસ્ત મજાનું છે અહીંયા. અને આ તો આમ ફૂલ મોજ લે છે. તો હું, કેવલ અને મિતાલી અમે આવ્યા છીએ હિસકો ખાવા. અને મિતાલીન બપ્પા ગયા છે ગામમાં, કેમ કે દાળ કે ખાવી, તો એ ગામમાં દાળ ને એવું બધું મસાલો લેવા ગયા અને નીતાબેન દાળ બનાવવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે દાળ બનાવવાની છે અહીંયા ફામે, તો મોજ લેવાની છે ફૂલ. કા કેવલ?
હા.
હાચી વાત ને?
સાચી વાત. સેલિબ્રિટીના બંગલામાં હોવાની કોને ન
સેલિબ્રિટીના બંગલામાં હોવાની કોને નો મજા આવે હે? તો ભાઈ આવી મોજ છે કંઈક અલગ.
બે માં લે.
બે માળ છે હે?
બે ઘડીએ ને.
અરે વાહ,
રૂમ પછી હે ને અંધારું છે ને તે કઈ દેખાતું નથી.
હે કેવું છે? તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો કન્ટિન્યુ વ્લોગમાં રહો. હાલો.